કાંકરેજનાં થરામા દબાણ હટાવવાની કામગીરી સામે ધારાસભ્યએ નારાજગી વ્યક્ત કરી. કોંગ્રેસના કાંકરેજના ધારાસભ્ય અમૃતજી ઠાકોરે મુખ્યમંત્રીને પત્ર લખી નારાજગી વ્યક્ત કરી. નેશનલ હાઈવે ઓથોરિટી અને થરા નગરપાલિકા દ્વારા સર્વિસ રોડ આસપાસ આવેલા દબાણો કર્યા છે દૂર. ઉત્તરાયણના પવિત્ર પર્વ પર વૈકલ્પિક વ્યવસ્થા કર્યા વગર દબાણ દૂર કરવામાં આવતા ગરીબ લોકોનો ધંધા રોજગાર છીનવાયો. અમૃતજી ઠાકોર. જિલ્લા વિભાજનના વિભાગમાં થરાના વેપારીઓએ ધંધા રોજગાર બંધ રાખી જિલ્લા વિભાજનનો વિરોધ નોંધાયો, તે બદલાની ભાવના સાથે કામગીરી કરાયાનું અમૃતજીના પત્ર દ્વારા આક્ષેપ.
અને આ ઘરને અમે એક સમાજના દીકરા તરીકે કંઈક માગવા આવ્યા છે, કંઈક કહેવા આવ્યા છે. ભાઈ, હગન તો કંઈક કહેવું પડે ને. અરે હગો, આ સંગઠનના પ્રમુખ ભાઈ શ્રી ભરતસિંહજી વાઘેલા, એવા જ આપણા સાથી અને અમારા પૂર્વ ધારાસભ્ય ભાઈ ગુલાબસિંહજી, એવા આજે અહીંયા ઉપસ્થિત કલોલના પૂર્વ ધારાસભ્ય અને બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસના પ્રભારી સન્માન્ય બળદેવજી ઠાકોર.